વેદુનો દેકારો જો, ચાચુ જાય છે તો ટાટા કરી દીધા. ચાચુ કેમ વહી ગયા શિવું? હે શિવું, હે શિવું, તું રોજ ચાચુ હારે શું કરતો?
પછી ટી-શર્ટમાં થાળ લગાડ લગાડો એટલે નહીં.
હે ચાચુ હારે શું કરતો તું? શું કરતો તું? રમતો? હોય હોય. ચાલો, દોઢ વાગ્યાના રમણીય સેશનમાં ફરી પાછું સ્વાગત છે. જોકે હવે દોઢ વાગ્યાનું સેશન જ રમણીય હોય, ઠંડી ફૂલ પડે છે એટલે ગુલાબી તડકો દોઢ વાગે અનુભવાય, મજા આવે ઉલટાનું દોઢ વાગે. તો બધાને ઝાઝાથી કરીને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં બધાયનું સ્વાગત છે. સવારે કંઈ થોડું ઘણું જે હતું, પાર્થ તો ગયો પાછો રાજકોટ, એટલે એ રેકોર્ડિંગ કર્યું ને કંઈ સવારે ટાઈમ નહોતો મળ્યો, કારણ કે રાત્રે ગયા હતા મેચની પ્રેક્ટિસ માટે બોક્સમાં, તો એમાં એના લીધે થોડુંક મોડું રાતે થઈ ગયું હતું, એટલે સવારે ઉઠવામાં મોડું થઈ ગયું. આવું બધું છે. હવે ડાયરેક્ટ સીધું શનિવારે મેચ છે, વોર્મઅપ મેચ છે. જોકે ટુર્નામેન્ટ તો મંગળવારે આવતા અઠવાડિયામાંથી શરૂઆત થાય છે. તો આવું બધું છે. ક્રિકેટની વ્યસ્તતામાં થોડા ઘણો વિડીયાઝ હમણાં અપલોડ બનાવાતા નથી, એવી રીતનું છે. ઠંડી છે એટલે પાછું સવારે ઉઠવામાં થોડું ઘણું કેવરાવે. અને આ બાળક અહીંયા રમે છે, થોડું ઘણું યાદ આવ્યું તો પત્ની સાથે વાર્તાલાપ થોડોક કરી આવીએ. ઠંડીમાં અમને ઉઠવાનું થોડીક આળસ થતી હોય તો તને તમને લેડીઝ લોકોને આળસ ન થાય સવારે?
તે થાય તો ખરી, પણ ઉઠવું જ પડે.
કેટલા વાગે ઉઠસ?
હમણાં ઠંડી લાગે છે એટલે સાડા પાંચ.
સાડા પાંચે. તોય વહેલું જ કહેવાય ને, અંધારું કેટલું હોય, દી ટૂંકો થઈ જાય ને, દી તો એટલો ને એવડો જ રહે, અંધારાનો સમય વધી જાય, અંજવાળાનો ઓછો થઈ જાય.
નહીં નહીં, એમ તો સાડા સાત વાગ્યા સુધી.
એટલે આ બધી લેડીઝ જે લોકો સવારે છોકરાઓને મોકલવાના હોય ને એટલે વહેલી ઉઠતી હોય.
ઈ તો બધાયનું હજી વહેલું ઉઠતા.
હા, સ્કૂલે આ તો સારું છે, તોય વેદુને એને બપોરનું છે એટલે બહુ વાંધો ન આવે, નકર તો હજી વધારે વહેલું ઉઠવું પડે. હું અંદર આવ્યો એટલી વારમાં તો બહાર ઘમસાણ થઈ ગયું.
દોડી ગયા, દોડી દોડી ગયા,
હું ક્યાં કઈ દોરી હવે આને ન હોય એ બધું. પેલા તું શાંતિથી મને કે, હું જોઈશ તારે કેવી દોરી બાંધીને બધાને આમ બહાર કાઢતો હોય, પાણીમાં ડૂબી જાય ને એ દોરી એ ક્યાં લઈને ગયો તો તું?
દોડી ઓડી. હા, ઈ તો ઉપર લઈ ગયો તો નથી.
તો પણ ઉપર લઈ ગયો તો ઉપર જ હોય ને, કઈ નીચે થોડી હોય
ઉપર નથી, તમે બતાવો.
ઉપર. પણ તું બહારથી આવ્યો ને તું કેસ ઉપર નથી, તો કેમ ખબર પડે? હાલ આપણે ઉપર જઈને હુઈ જાય, ત્યાં પડી છે લઈ લેવું, નકર પાછા આવશું.
ના, ઉપર
તો તે ક્યાં મૂકી હતી ઉપર?
તમે લેતા
મારે પણ રમવી જ નથી. ફૂલ સિક્યોરિટીમાં અહીંયા ઉપર મૂકી આવ્યો હતો આ ખાનામાં, પાછો તાર લોક મારીને પછી ચાવી મૂકી દે. એવો તો અપલખણો. એના રમકડા હોય ને એ લઈને ઉપર આવે ને ઉપર આવીને આ ખાનામાં મૂકી દે અને પાછો એમને ન મૂકે, લોક મારે. એ દોરી લીધા પછીના કાંડ તમે જોઈ લ્યો. એક છેડો સાયકલમાં ને એક છેડો અહીંયા બાંધીને. હવે શું કરવાનું? એટલે સાયકલ હાંકવાની? હે, વ્હીલી કરવી છે? વ્હીલી બાયણું ખોલવું છે હવે કરજી તું શું કરસ, મારે જોવું છે. હાલો જી, આ કોઈ એને શીખવાડતું નથી પણ એ નવા નવા આવી રીતના અખતરા કરે છે. ખતરો કે ખિલાડી. જોઈ હવે હું જોર કરે છે. હવે એ હાલે હાલે કોઈ દી.
હાલો હવે બસ વાગડીઓ વાળી દેવાનો.
હે, એ આગળિયો મારવા હાટું તું દોરી લેવા ગયો તો ઉપર આવે, આવું કરસ તું? હે જીવું, એ આગળિયો હાથેથી બંધ ન કરવો પડે એના માટે દોરી ઉપરથી એટલા બધા ધમપછાડા કરીને લઈ આવ્યો ને હવે પછી સાયકલમાં બાંધીને આ રીતે મથવાનું. હે વાહ રાજા વાહ. હાલો હવે છોડી નાખી ને હવે હાથેથી બંધ કરી દે. બરાબર, આટલું જ કરવું હતું ને, થઈ ગયું. હવે હાલો રમો. પાણી પાછું ઓછું થઈ ગયું લાગે આમાં. ખિસકોલી આખી અંદર જઈને વાંકી વળી જાય છે એટલે નાખવું જોહે. દરવાજો બાંધીને ખેંચી લીધું. હવે આ આ ખોખું બાંધે છે. આની પહેલાં હમણાં ઓલું સ્કૂટર રહ્યું ને એ બાંધીને ભગાડ્યું, સ્કૂટર પડી ગયું આડું, એ થોડું પાછળ ખેંચાય. એટલે મેં કીધું ખોખું બાંધ ભાઈ તું, એ કાંઈ બહુ નડશે નહીં ને હાયલું જાહે. આ ખતરો કે ખિલાડી ન હોય એવા અખતરા કરતો રહ્યા. એ એ હવે આગ છે હો, ટાઈટ ટાઈટ કરતો. હા હાઈક લે, ઓકે ઓકે જાઓ, ઓકે અને કોણ રોકે, જાઓ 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 ભાઈ.
ઓકે
હવે ઊંધા પેન્ડલ મારશે. બસ જાઓ. આ હળવું નરવું, આ કાંઈ બહુ નડે નહીં કોઈને, છૂટે છૂટ જાય હો પણ પાછો. ચલો એક વિયર્ડ કામ છે એ પૂરું કરી નાખીએ. રાત્રે બોક્સ ક્રિકેટ રમવા ગયા હતા, ત્યાં ઓલી ખેતરની ધૂળ હોય ને એ આમાં ચોંટી ગઈ છે બૂટમાં, તો એ સાફ કરવા પડશે.
હા, સબ કરી દે તો
કોણ કરશે? તું કરી દે ને એલા.
આ ઉભા રહ્યો.
હા લે લે, હા તો હાચે ને તો કેમ કરવાના?
હા,
ગયો હાટીકું લેવા જાય, જોઈએ શું કરે છે. કેમ કરવાના પછી? હાલ હાલ, એક તું કે ને એક હું કરું, ઝડપથી થાય ને. શું તૂટી જાય છે?
આ
ગારો તો એ તોડવાનું જ છે બટા, એ જ તોડવાનું, એને જ સાફ કર્યું કહેવાય. એ ધૂળ બધી નાખ દેવાની અહીંયા.
તમે જોતો
આ રહ્યું, હું બીજામાં કરું, તું એમાં કર. હાલ ધંધા હગડ્યો કંઈક. તું પૂછતો તો ગારાવાળું શું કામ થઈ ગયું?
આવા બૂટ નહીં પહેરવાના હો.
કા
બીજા નોલા બીજા ઓલા નવા હોય ને એ દવાખાને પહેરી જવાના, આ નહીં પહેરવાના હો.
હા એમ નહીં, પણ આ તો હું રમ આ તો હું રમવા ગયો તો ને ન્યા બગડી ગયા.
એ ગંદા રહે. લ્યો તો ન્યા ન જવાય, કઈ રોજ રોજ ન્યા ન જવાય તો એ ન બગડે.
તો ક્યાં જાવું? તો પણ લે, તો રમવું હોય તો ક્યાં જવું મારે?
તો દવા ક્યાં ન જવાનું હોય રૂમમાં?
તો ક્યાં રમવાનું મારે?
તું કે ન્યા રમવું બોલ.
આપણે તો આપણે હે ને આપણે ઘોડે ન થાય, ઘોડે જ રમવાનું હોય, તીડી રમવાનું જવાનું હોય, ઘોડે રમવાનું હોય.
હમ હમ ઠેક.
ઓલા આપણી પાસે ફૂગ હોય ને એનાથી રમવાનું.
હા, ઠેક, એવું હોય તે હું આ ખોટું જાઉં છું ને રમવા, બેટ ને બોલ રમવા ઠેઠ આગો આગો જાઉં, બોક્સ ક્રિકેટમાં રમવા જાઉં, એ ખોટું જાઉં ને?
તો
હે, જવાય ન્યા?
ના.
હા, લે લે, આ ન્યા બગડી ગયા બૂટ બેટા, આ બૂટ ન્યા બગડી ગયા.
એ
હું રમવા ગયો તો ને હાંજે ન્યા.
તો કાં બોલે લિયા
તો હવે સાફ કેમ કરશું આપણે?
સબ હવારે કરવાના.
હવે રે ઠેક.
હા, લાવો હું કેવું
અરે લાય લાય, મને કરવા દે, મને કરવા દે, તું બીજું લઈ લેજે, પણ નથી મૂકવા જાવું.
પેલા આ રહ્યો, આ લ્યો.
હા, લઈ જા. એક વેદાંતિ સંન્યાસી બધાને ઉપદેશ દેતા કે એક બ્રહ્મ જ સત્ય છે, બીજું બધું મિથ્યા છે, આવી રીતનો ઉપદેશ દેતા હતા. તેમાં એકવાર એવું થયું કે બહુ વરસાદ આવ્યો ને તો એક ભાઈ આયલો જતો હતો ને તો એ કે પલળો એમાં શું બીવાનું, કે એક બ્રહ્મ જ સત્ય છે, બધું બાકી બધું મિથ્યા છે કે. હવે પાંચ દી ગયા ને પછી આ ઉપદેશ દેવાવાળા મહાત્મા હતા ને એ જ વરસાદ ફૂલ આવ્યો ને ઓલો ભાઈ હતો એ જોતો હતો, તો આ ભા મહાત્મા દોડતા હતા. તો એ કે હવે કેમ દોડો છો, કે તમે જ કહો છો કે બ્રહ્મ જ સત્ય છે, બાકી બધું મિથ્યા છે. તો કે હું દોડું એ મિથ્યા જ છે ને કે. એટલે આવી રીતે પછી આને ઉપદેશ કરતા લોજિક કહેવાય, વકાલત કહેવાય.